સુરત શહેરમાં તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આયુર્વેદિક કોલેજ સ્ટેશન રોડ ખાતે નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન સુરત જિલ્લા સમિતિ દ્વારા ભવ્ય પ્રથમ સ્નેહમિલનનો સમારોહ રાખવામાં આવેલ હતો, જેમાં બસો પચાસથી પણ વધુ પત્રકારોએ હાજરી આપીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. કાર્યક્રમની શુભ શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી. આ કાર્યક્રમમાં સમગ્ર સુરત જિલ્લાના પત્રકારો હાજર રહ્યા હતા, તેમજ સાથે સાથે ગુજરાતભરમાંથી પણ પત્રકારોએ આવીને હાજરી આપી હતી. પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે ટ્રાયમ રિયાલિટી બિલ્ડર સુરેશભાઈ ગોંડલિયાએ હાજરી આપી હતી. તો સાથે સાથે મનોજભાઈ મિસ્ત્રી ગુજરાત ગાર્ડિયનથી, જયસુખભાઈ બારૈયા બારૈયા પરિવાર પ્રમુખ, નિલેશ જાદવ real estate group MD, NR beauty વર્લ્ડના owner Munawar Memon, high court advocate Sheikh Abdul Wajid, advocate Rameshbhai Makwana, advocate Chetanbhai Baraiya, channel S twenty ફોરથી રામ લશ્કરીએ હાજરી આપીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. આવેલા તમામ આમંત્રિત મહેમાનોએ આવીને સ્ટેજ પર પોતાનું વક્તવ્ય આપ્યું અને પત્રકારોને ખૂબ જ સપોર્ટ કર્યો. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ નીરવ મુનશી પ્રદેશ પ્રભારી, પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, પ્રદેશ ઉપપ્રમુખ મેહુલ ડી શાહ, પ્રદેશ ખજાનચી વિજય મૈસુરિયા, પ્રદેશ મહામંત્રી અશ્વિનભાઈ મહેતા, પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાંખટ અને પ્રદેશ મંત્રી રાજદીપસિંહ જાડેજાએ આવેલ તમામ આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું. એટલું જ નહીં પણ કાર્યક્રમમાં આવેલ તમામ પત્રકાર ભાઈઓ બહેનો આવનાર બીજા કાર્યક્રમ માટે હંમેશા સાથ અને સહકાર મળશે અને એનપીએ ખૂબ જ આગળ વધે તેના માટે પત્રકાર ભાઈઓ બહેનો એક થઈને આ સંગઠનને જેટલું બને એટલું મોટું કરવા અને કોઈપણ સમસ્યા હોય તો એનપીએની ટીમનો તાત્કાલિક સંપર્ક કરવા સુરત મહિલા મહામંત્રી ઝારા ખાને આવેલ તમામ પત્રકારોને અપીલ કરી. એટલું જ નહીં પણ એનઆર બ્યુટી વર્લ્ડના ઓનર મુનાવર મેમણે ડ્રીમ એટીટ્યૂડ કંપનીની ગિફ્ટ અને વાઉચર કૂપન આપી પત્રકારોને સન્માન આપ્યું. કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો, ટ્રસ્ટીઓ, પત્રકાર ભાઈઓ બહેનો ભવ્ય લંચ, ચા પાણી લઈ સૌએ હસતા મુખે સફળતાપૂર્વક સ્નેહમિલનની સમાપ્તિ કરી. નવસર્જન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી નીરવભાઈ મુનશી અક્ષર પ્રભાવ દૈનિક અખબાર તથા મેહુલભાઈ શાહ ગુજરાત મેસેજ દૈનિક અખબાર તરફથી એનપીએને એક ઓફિસ ચારસો સ્ક્વેર ફૂટની પ્રેમ સહ ગિફ્ટ આપવામાં આવેલ છે તથા સુરેશભાઈ ગોંડલિયા તરફથી શ્રી હરિ ગૌશાળાને પાંચ લાખનું અનુદાન મળેલ છે. આ સાથે આટલા વિશાળ મોટા કાર્યક્રમના આયોજક એનપીએના સુરત જિલ્લા પ્રમુખ હકીમભાઈ વાણા, ઉપપ્રમુખ કરણ જોશીની સાથે મહિલા મહામંત્રી ઝારા ખાન અને તેમની ટીમના સાથ સહકાર અને આયોજનથી કાર્યક્રમ સુપરહિટ રહ્યો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News seventeen.